લાઈવમાં ડબોઈ કોમર્સ કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલન ની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત છાત્ર શક્તિ રથનું ભવિષ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થી સહિત ભાજપ અગ્રણી સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ સહિત નાઓ ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે છાત્ર શક્તિ રથ જિલ્લાની વિવિધ કોલેજમાં આગમન થયું ત્યારે આજે નવનિર્માણ આંદોલનના પચાસ વર્ષ નિમિત્તે ડભોઈ ખાતે આવેલ છાત્ર શક્તિ રથનું આગમન થતાં જ ડભોઈ ખાતે શ્રીમતી એસ સીપીએફ કોમર્સ કોલેજ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ ભાજપ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે નગરપાલિકા પ્રમુખ બિરેન આચાર્ય ડોક્ટર કેયુર પારેખ સહિત કોલેજના તમામ વિદ્યાર્થીઓ દ્વારા છાત્ર શક્તિ રથનું ભવિષ્ય સ્વાગત કરવામાં આવ્યું વિદ્યાર્થીઓને પડતી અગવડ નિમિત્તે માર્ગદર્શન આપવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડભોઈ નગર દ્વારા ગુજરાત ભરમાં નવ નિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે ગુજરાત ભરની દરેક કોલેજોમાં એક રથનું આયોજન કરવામાં આવ્યું છે તે રથ આજે ડભોઈ ખાતે આવેલ છે તેમાં કોમર્સ કોલેજ ખાતેનું તેનું વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને નવ નિર્માણ આંદોલન પચાસ વર્ષ પૂર્ણ પૂર્વે શું યુવાનોની આજની તકલીફો પડતી હતી તે સમયે જે આંદોલન કરવામાં આવ્યું હતું તેની એક પુનઃસ્મરણ કરવામાં આવ્યું છે અને જ્યાં પણ યુવાનોને જરૂર હોય ત્યાં એકજૂટ થઈને દેશ માટે સમાજ માટે આગળ આવો એવા એક વિષયને લઈને આખો રથ પૂરે ગુજરાતભરમાં ફરે છે અને છ તારીખે તેની પૂર્ણાહુતિ કર્ણાવતી ખાતે થવાલી છે તો આજે કોમર્સ કોલેજમાં બસ્સોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાપીસના આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જિલ્લા કેળવણી મંડળના પ્રમુખશ્રી પણ આની સાથે ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈ નગરના સામાન્ય નાગરિકો જે તે સમયે નવનિર્માણ આંદોલનમાં જે જોડાયા હતા તે સૌ લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા તો આ આ રથ આવતીકાલના રોજ વડોદરા મહાનગર ખાતે થઈ અને ઘણા વતી આનું પૂર્ણ થશે અને નવનિર્માણ આંદોલનને પુનઃસ્મરણ થાય તેવો ઉદ્દેશ્ય આ રથનું આજે લાવવામાં આવ્યો હતો જોતા નવનિર્માણ આંદોલન તો આમાંથી ઘણા લોકોએ નામ સાંભળ્યું નહીં હોય તો તમને કે આ શું છે તો તમારો વધારે સમય નહીં દસ મિનિટ સમય લેશું તમારો અખિલ ભારતીય વિદ્યાર્થી મિલિંદભાઈ સોલંકી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા વિભાગ પ્રમુખ વડોદરા શહેર પ્રમુખ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે મહેશભાઈ રાજી જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ પણ આપણી વચ્ચે ઉપસ્થિત સ્થળેથી ચાલુ કરી સમગ્ર ગુજરાતમાં વ્યાપ થાય છે અને રાષ્ટ્રીય કક્ષા સુધી કેવી રીતે પહોંચે છે તો એના માટે આપણા બધા યુવાનોએ અત્યારે જોર જોરભેરથી એકવાર મારી સાથે બોલો દેશમાં જ્યારે જ્યારે પણ જે સમયે પણ એ પછી આઝાદી પહેલાંની આપણી ઘટનાઓ હોય જ્યારે આપણે ગુલામીની અવસ્થામાં હતા ત્યારે કે આઝાદી પછી સાંપ્રંત સમયમાં જ્યારે ત્યારે જે મુખ્યમંત્રી આપ્યા છે આપણા મુખ્યમંત્રીથી લઈ અને લગભગ લગભગ દેશને પાંચથી વધારે મુખ્યમંત્રી અને

वंद मात्र